નમસ્કાર ગુજરાત. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સર્જાયું છે તેની સાથે જ એક નવું વાવાઝોડું અરબ સાગરમાં પણ જોવા મળ્યું છે, જે મિત્રો આગામી દસ દિવસમાં આગળ વધીને ગુજરાતની પાસે દેખાઈ રહ્યું છે. તો મિત્રો આ દરેક વાવાઝોડા વિશે વાત કરી લેવાની છે આજના વિડીયોની અંદર. ખાસ કરીને મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરી લઈશું કે આ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું છે તે કઈ તારીખ આસપાસ જે છે તે મિત્રો ગુજરાતની આસપાસ ત્રાટકી શકે છે, અને સાથે જ અહીં અરબ સાગરની અંદર એક નવી હલચલ જોવા મળી છે, તે પણ મિત્રો આગામી સમયની અંદર નુકસાન પહોંચાડવાની છે, કારણ કે તે પણ ઝડપથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. તો ગુજરાત મિત્રો વચ્ચે રહેલું છે અને બંને બાજુથી જે છે તે એક વાવાઝોડા આવી રહ્યા છે. અહીં ખાસ કરીને મિત્રો જોઈ શકો અહીં ગુજરાત રહેલું છે, આ બાજુથી એક વાવાઝોડું આવી રહ્યું છે, આ બાજુથી પણ વાવાઝોડું જે છે તે મિત્રો આવી રહ્યું છે. તો મિત્રો તેના વિશે જ આજના વિડીયોમાં વાત કરવાની છે કે આ સમગ્ર વાવાઝોડા દરમિયાન ગુજરાતને કેટલી અસર પહોંચશે, સાથે જ ગુજરાતને કેટલું નુકસાન કરશે. વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બંને વાવાઝોડાની સાચી અને સચોટ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જશે તે મિત્રો મળી જાય. તો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લે બંગાળની ખાડીનું જે વાવાઝોડું છે તેના વિશે. મિત્રો અહીં તમે જોઈ શકો કે અહીંયા બંગાળની ખાડી રહેલી છે, ત્યાં મિત્રો આ વાવાઝોડું જે છે તે આગામી પાંચ દિવસમાં ત્રાટકી ચૂક્યું છે. અને મિત્રો આ વાવાઝોડું સમગ્ર બંગાળની ખાડીના આસપાસના જે પણ વિસ્તારો જે છે મિત્રો અહીં મિત્રો આ વાવાઝોડું સર્જાવાનું છે, સૌથી વધારે નુકસાન કરવાનું છે. તો તેની આસપાસના મિત્રો જે પણ વિસ્તારો છે, ખાસ કરીને મિત્રો ભારતના અહીં ઉત્તર પ્રદેશ આસપાસના વિસ્તારો, ઓડિશા, ઝારખંડ, આંધ્રપ્રદેશ, બાંગ્લાદેશ લાગુ વિસ્તારો, મ્યાનમાર દેશ, થાઈલેન્ડ દેશ, આ દરેક દેશોને મિત્રો નુકસાન કરવાનું છે આ વાવાઝોડું. ખાસ કરીને મિત્રો આગળ જઈને આ વાવાઝોડાની દિશા કઈ તરફની રહેશે તે મહત્વનું રહેશે. ખાસ કરીને જો તેની દિશા આ સાઈડની આગળ વધશે તો મિત્રો તે મ્યાનમાર થઈને ચીન બાજુ જતું રહેશે, તો ભારતને કોઈ ખતરો નહીં થાય. પરંતુ જો તેની દિશા આ બાજુની થાય છે અથવા તો આ બાજુની થાય છે તો આ બંને તરફ ભારતને નુકસાની જવાની છે. જો મિત્રો તેની દિશા આ તરફની ગઈ તો ભારતના જે ઉત્તરાખંડ લાગુ વિસ્તારો છે, ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો ભારે નુકસાન, પવન, તોફાન અને વરસાદ જોવા મળી શકે. અને જો તેની દિશા આ બાજુની લાગુ થાય છે તો મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે જે છે તે તમને વરસાદ જોવા મળી શકે. સાથે જ મિત્રો જે છે તે તોફાન સાથે તમને પવન પણ જોવા આ વાવાઝોડાને પગલે મળી શકે છે. પરંતુ આ વાવાઝોડાની દિશા સૌથી મહત્વની છે. આગળના સમયમાં આ વાવાઝોડું કઈ દિશા પકડે છે તે મહત્વનું રહેશે. અત્યારે મિત્રો આ વાવાઝોડાને લઈને જ્યાં વાવાઝોડું ચાલી રહ્યું છે ત્યાં સો કિલોમીટરનો પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે પ્રતિ કલાક. અને જ્યારે વાવાઝોડું સમગ્ર બંગાળની ખાડીમાં આવશે ત્યારે ગુજરાતની અંદર પણ મિત્રો સાઠ કિલોમીટર પ્રતિ કલાકનો પવન જે છે તે મિત્રો ફૂંકાઈ શકે છે. તો મિત્રો બંગાળની ખાડીના વાવાઝોડાની વાત આપણે કરી લીધી કે એની પરિસ્થિતિ શું છે. આગામી પાંચ દિવસમાં તે બંગાળની ખાડીમાં સમગ્ર ખાબકી જશે, ત્યારબાદ તેની અસર જોવા મળી શકે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરવાની છે કે એક નવી હલચલ જોવા મળી છે અહીં બંગાળની ખાડીની નીચેના ભાગ કે જ્યાં અરબ સાગર આવેલું છે ત્યાં, તેના વિશે મિત્રો વાત કરીએ. હિન્દ મહાસાગર અને અરબ સાગરની વચ્ચે એક નવી સિસ્ટમ સક્રિય બની છે વાવાઝોડાની. અહીં તમે જોઈ શકો મિત્રો બંગાળની ખાડીનું વાવાઝોડું અહીં રહેલું છે અને તેની બાજુમાં જ મિત્રો અહીં અરબ સાગરમાં એક નવી સિસ્ટમ જોવા મળી.
આ મિત્રો જે છે તે વાવાઝોડું કે દૂનું સક્રિય છે પાંચથી દસ દિવસથી, પરંતુ આની દિશા જે છે તે નીચે તરફ જતી હતી, જેથી કરીને લોકો ટેન્શનમાં ન હતા. પરંતુ બે દિવસથી મિત્રો તેની દિશા લગાતાર ઉપર જઈ રહી છે. હા મિત્રો, ખાસ કરીને જો મિત્રો તેની દિશા હજુ આગામી સમયમાં આ બાજુ ઉપર જાય છે તો અહીં ઓમાન છે અને અહીં ગુજરાત છે. અહીં મિત્રો ઓમાનની તરફ મિત્રો આ વાવાઝોડું અહીં ઓમાન અને ગુજરાતની વચ્ચે જો મિત્રો આ વાવાઝોડું અહીં સર્જાય છે તો સમગ્ર ગુજરાતને અને સમગ્ર ભારતના બાજુના વિસ્તારો છે, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેને મિત્રો મિત્રો સૌથી વધારે નુકસાન થશે. કારણ કે મિત્રો ગયા વર્ષે પણ જે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું તે પણ મિત્રો શરૂઆતના સમયમાં અહીં જ હતું અને ધીમે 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 આગળ વધતા વધતા મિત્રો ગુજરાત તરફ ખાબક્યું હતું અને ત્યારબાદ મિત્રો ગુજરાતમાં જે તોફાન અને મેઘતાંડવ જોવા મળ્યું હતું તે આપ સૌ જાણો છો. તેવી જ રીતે મિત્રો આ વખતે પણ આ વાવાઝોડું અહીં જ સક્રિય થયું છે, તો બની શકે કે આની દિશા જેવી ઉપર થશે તો મિત્રો તમને બિપરજોય વાવાઝોડા કરતા પણ ખતરનાક આ વાવાઝોડું બની શકે. અને મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન ખાતા તરફ આગાહી પણ છે કે આ મહિનાના અંતમાં એક વાવાઝોડું આવી શકે. મિત્રો તમે જોઈ શકો કે આગામી દસ દિવસ બાદ આ વાવાઝોડું મિત્રો તમે જોઈ શકો અત્યારે અહીં છે અને મિત્રો દસ દિવસ બાદ તમે જોઈ શકો કે ઉપર વધીને એકદમ ગુજરાતની નજીક આવી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો અત્યારે અહીં કોઈ સિસ્ટમ હલચલ નથી. અહીંયા મિત્રો તમે જોઈ શકો અરબ સાગર છે અને અહીં ગુજરાત રહેલું છે. અરબ સાગર અને ગુજરાતની વચ્ચે મિત્રો કોઈ અત્યારે હલચલ નથી જોવા મળતી, પરંતુ આગળના દસ દિવસમાં જોઈએ તો અહીં મોટી સિસ્ટમ સક્રિય બને છે ગુજરાતની પાસે, જે મિત્રો ખૂબ જ નુકસાનદાયક સાબિત ગુજરાત માટે થવાની છે. જ્યાં મિત્રો આ વાવાઝોડાનો ખતરો પહેલા નહોતો, કારણ કે વાવાઝોડું દસ દિવસ બાદ નીચે જતું જોવા મળી રહ્યું હતું, પણ અત્યારે મિત્રો તમે જોઈ શકો કે આગામી દસ દિવસ બાદ આ વાવાઝોડું ઉપર ચડી રહ્યું છે ભારત તરફ અને ખાસ તો ગુજરાત તરફ. તો મિત્રો આ અરબ સાગરનું જે વાવાઝોડું છે તેની અસર અહીં ગુજરાત પાસે હોવાથી વધારે જોવા મળશે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું છે તેની અસર મિત્રો આટલી બધી ગુજરાતમાં જોવા નહીં મળે, પરંતુ આગામી દસ દિવસ બાદ આ વાવાઝોડું ઉપર ચડવાનું છે, તેને લઈને મિત્રો ગુજરાતમાં ભારે નુકસાન જોવા મળી શકે છે. અને મિત્રો આ કોઈ ખોટી માહિતી નથી, અમે તમે તમે જોઈ શકો એપ્લિકેશન દર્શાવે છે કે આગામી દસ દિવસમાં જ આ વાવાઝોડું જે છે તે મિત્રો ઉપર ચડી રહ્યું છે. ત્યારબાદ મિત્રો હવામાન નિષ્ણાંતો કેટલાક છે અંબાલાલ પટેલ, તે લોકોએ મિત્રો અંબાલાલે આગાહી પણ કરી હતી ગયા ગયા છેલ્લા અઠવાડિયાની અંદર કે મિત્રો જે છે તે ગુજરાતમાં એક વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં જોવા મળી શકે. લગાતાર મિત્રો આના વિશે લોકો વાત કરી રહ્યા છે, તે વાત સાચી જોવા મળી રહી છે. આગામી દસ દિવસ બાદ ગુજરાતની અંદર મિત્રો જે છે તે એક ભીષણ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દસ દિવસ બાદ એટલે કે એક જૂન આસપાસ તમને જે છે તે આ વાવાઝોડું જોવા મળી શકે છે ગુજરાતની બોર્ડર ઉપર, જે મિત્રો અત્યારે અરબ સાગરના નીચેના ભાગમાં રહેલું છે. બંગાળની ખાડીનું જે મિત્રો વાવાઝોડું છે તેના વિશે હું વાત નથી કરતો, કારણ કે મિત્રો તે બંગાળની ખાડીમાં રહેલું છે અને ત્યાં આસપાસના વિસ્તારોમાં જ તે નુકસાન કરશે. ગુજરાતમાં માત્ર તેને લઈને થોડું ઘણું તોફાન અથવા તો પવન જોવા મળી શકે, પરંતુ અરબ સાગરની નીચેના ભાગમાં જે વાવાઝોડું રહેલું છે જે મિત્રો એક જૂન આસપાસ ગુજરાત તરફ ફંટાવાનું છે. ગયા વર્ષ બિપરજોય જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને આ વાવાઝોડું જો ઉપર તરફ ફંટાશે તો લગભગ સો કિલોમીટર પ્રતિ કલાકનો પવન ગુજરાતમાં જોવા મળી શકે, સાથે જ તોફાન જોવા મળી શકે છે અને અતિ ભારે મેઘતાંડવ એટલે કે વરસાદ પણ આ વાવાઝોડાને પગલે જોવા મળી શકે છે. તો મિત્રો ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે જો આ વાવાઝોડું ફંટાશે તો ભારે નુકસાન કરી શકે છે. હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા સમયમાં વાવાઝોડાની દિશા કઈ તરફ જાય છે તેને લઈને હું તમને રોજ રોજ વિડીયો અપલોડ કરીને જણાવતો રહીશ કે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું, સાથે જ ગુજરાતમાં કેટલા વિસ્તારોમાં કેટલો વરસાદ રહેશે. આવનારા ચોમાસાને લઈને પણ માહિતીઓ આવી રહી છે, તેના વિશે પણ મિત્રો વાત કરીશું આવનારા વિડીયોની અંદર. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરીને રાખજો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળી જાય. આજ માટે આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ. જય માતાજી.